Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. ખાસ મારી બહેનો માટે થ્રી એક્સેલથી લઈ અને સેવન એક્સેલમાં અને એ પણ ર- જયપુરી કોટનમાં અને એ પણ મારી બહેનો એમ્બ્રોઇડરી વર્કના ટચઅપ સાથે જયપુરી પ્રિન્ટમાં અને એ પણ સાંગાનેરી પ્રિન્ટ. ઓ મારી બહેનો, કૂણું મખમલ જેવું મલ કોટન કાપડ અને સાથે સાથે થ્રી ફોર સ્લીવ અને સાથે સાથે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે. સાથે સાથે લાસ્ટિક પણ હાફમાં ઓપ્શન તરીકે આપેલું છે, નાડી પણ આપેલી છે. સાથે સાથે તમે અહીંથી પણ સાઈ- ફર્મો ચેકઆઉટ કરી શકો છો. વચ્ચે મિયાની આપેલી છે અને સાથે સાથે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. લેડીઝ વેરમાં બહુ બધું કલેક્શન આવી ગયું છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે મારી બહેનો, તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર કરી શકો છો. અને સાથે સાથે અમારા આઈડી Patel fashion જામનગર પર જો આપ નવા હોય તો અમારા આઈડી Patel fashion જામનગરના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે વેરાયટી કલેક્શન બહુ બધું છે. ઓફર, સેલ, ડિસ્કાઉન્ટ ગમે ત્યારે ચાલુ થઈ જાય છે મારી બહેનો, પછી કહેતા નહીં કે લાભ લેવા.